આજના સમયમાં રાસાયણિક ખેતીથી મનુષ્ય અને પર્યાવરણ બંનેને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે કચ્છના માંડવી તાલુકાના નાની વિરાણીમાં ખેતી કરતા કિશોર ઠાકરશી પાસળ ખેતીની શરૂઆત કરી ત્યારથી જ જૈન ધર્મના સિદ્ધાંત મુજબ જીવ હિંસા ન થાય તે માટે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. અત્યાર સુધી રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ કર્યો નથી. પ્રકૃતિ જેટલું આપે તેટલું જ ઝાડ પાસેથી લેવાનું તે સિદ્ધાંત પર તેઓ ખેતી કરી રહ્યા છે. આટલું જ નહીં, પરંતુ તેના તમામ ઉત્પાદનનું મૂલ્યવર્ધન કરીને દેશ વિદેશમાં તેની નિકાસ પણ કરી રહ્યા છે. અવનવા પ્રયોગ કરતા તેઓ વર્તમાન સમયમાં બજારમાં વેચાઈ ન શકે તેવી ખારેક બગડે નહીં તે માટે તેમાંથી જ્યુસ કાઢીને તેના વેચાણ માટેની દિશામાં પ્રયત્નશીલ છે. જો આ પ્રયોગ સફળ થાય તો કચ્છના ખારેક ઉગાડતા અનેક ખેડૂતો જેઓનો પાક વરસાદના કારણે અસરગ્રસ્ત થયા બાદ બજારમાં વેચવા લાયક રહેતો નથી, તેઓ માટે કમાણીના નવા દરવાજા ખુલશે.
શરૂઆતથી જ 15એક વર્ષ થઈ ગયા હું એક પ્રાકૃતિક ખેતી કરું છું. રસાયણ કે પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરતો. અમે અહીંયા ઘરે બનાવેલું અમારું હર્બલ પેસ્ટિસાઇડ યુઝ કરીએ છીએ અને મારા ફાર્મમાં ખારેક છે, દેશી ખારેક 350 પ્લાન્ટ છે, બરઈના 200 પ્લાન્ટ છે અને આંબા છે કેસર આંબા, જેના 1400 પ્લાન્ટ છે. અને અમારું આ ખારેકનું, દેશી ખારેકનું મૂલ્યવર્ધન પણ કરીએ છીએ, જેને ફ્રીઝ ડ્રાઈડ ખારેક કરીએ છીએ. અને ફ્રીઝ ડ્રાઈડ ખારેક અમારા એમેઝોન ઉપર અને ડાયરેક્ટ વેચાણ અને ફોરેન કન્ટ્રીમાં પણ એમેઝોન ઉપર અમારું જાય છે. અને અત્યારે જે આપણા કચ્છનું જલવાયુ પરિવર્તન થઈ ગયું છે અને વહેલું વરસાદ આવે છે, એના કારણે જે ખારેક બગડી જાય છે અને જે બરઈને ઘણું નુકસાન થાય છે, બરઈ ઇઝરાયલ ખારેકને, એના માટે અમે હમણાં એક ડેમો પીસ અહીંયા જ્યુસર પ્લાન્ટ લઈ આવ્યા છીએ, જેનો અમે જ્યુસનું ટ્રાય કરીએ છીએ. જો એ સક્સેસ જાય તો અમને જે તકલીફ પડે છે એમાંથી ખેડૂતો બચી શકે અને એટલા માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ. અને આ જે પલ્પ, આંબાનો પલ્પ છે, એમાંથી પણ અમે ફ્રીઝ ડ્રાઈડ ક્યુબ બનાવીએ છીએ અને ખારેકમાંથી પણ અમે સ્લાઇસ બનાવીએ છીએ અને આવી રીતે અમે આવા મૂલ્યવર્ધન કરીએ છીએ અને પ્રાકૃતિક ખેતી માટે અમે ઘણો પ્રયત્ન કરીએ છીએ. આપણા ગુજરાત રાજ્યના આચાર્ય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના જે મિશન છે પ્રાકૃતિક ખેતીનું, એને અમે સંપૂર્ણ સાકાર થાય એ માટે અમે પણ પ્રયત્ન કરીએ છીએ અને એમના કયા પ્રમાણે અમે ચાલીએ છીએ. અને આપણા લોકલાડીલા પ્રધાન વડાપ્રધાન જે અમારા કચ્છના દરેક ખેડૂતમાં એક આત્મા છે અને જે આપણા વડાપ્રધાનને જે કચ્છ આપણા એમના મનમાં વસેલું છે, એટલા માટે અમે ખેડૂતો પણ પ્રયત્ન કરીએ છીએ અને અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અને હું એક બધા ખેડૂતોને એક અપીલ કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો, મા ભૌમનું પણ રક્ષા કરો, આપણા સમાજનું પણ રક્ષા કરો, આપણા સમાજને પણ આપણા રાસાયણિકથી નુકસાન થાય છે એમાંથી પણ બચાવો, એવી હું બધા ખેડૂતોને હું નમ્ર અપીલ કરું છું.